રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે એવું રાજકોટની પ્રજા માની રહી છે મોનસૂનની કામગીરીમાં માત્ર નાટક કરીને લોકોના પૈસાને કઈ રીતે ઓળવી એ જ સત્તાધીશોનો મુખ્ય છે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે

એના માટે કોંગ્રેસ તત્પર છે અને આવનારા દિવસોમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એને રોકવાનું કામ કમિશનરે કરવાનું છે અને લોકોની સુખાકારી માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થા કહી શકાય એ જો આવા કોન્ટ્રાક્ટરોને કામ આવનારા દિવસોમાં આપશે તો રાજકોટની જનતા હેરાન પરેશાન થશે આજે અલગ અલગ વિસ્તારોની અંદરથી ફરિયાદો આવે છે ક્યાંક સ્પીડ બ્રેકરો હોય જાય છે ક્યાંક આખે આખા રોડ ધોવાઈ જાય છે

આવી ફરિયાદો વ્યાપક મળી છે જનતાની આવનારા દિવસોમાં કોંગ્રેસ પણ આના માટે જે લોકોને સુવિધા મળે એના માટે કોંગ્રેસ છે એના માટે આગામી દિવસોમાં કાર્યક્રમો પણ અમે ખાસ તો જે લોકોએ આમ જનતાએ જે વિડીયો ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ગઈકાલે મેં પણ જોયા આજે પણ જોયા વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર દસ માં હું એ જ વાત કરી રહ્યો છું કે વરસાદમાં આજે સામાન્ય બાળકને પણ ખબર પડે સામાન્ય પ્રાથમિકમાં ભણતો દીકરો દીકરી હોય એને પણ ખબર પડે કે વરસાદની અંદર ડામર ન થઈ શકે આ એટલા માટે ડામર કરવામાં આવે છે વરસાદમાં જે કોન્ટ્રાક્ટ મળ્યો છે જેટલું કામ કરવાનું છે એ વરસાદની સિઝનમાં એટલું કામ કરી અને ઉપર ત્યાં પહોંચાડી દે જે ગુણવત્તા વાળું કામ છે એ ચકાસણી માટે જે મહાનગરપાલિકાના અધિકારીઓ નિમવામાં આવ્યા છે એ ડોકાતા નથી માત્ર મિલી ભગત છે કે આટલું આટલું કામ અમે પૂર્ણ કર્યું છે જે એ હાથેથી ઉકળી એટલા માટે જાય છે કે એની ગુણવત્તા નબળી છે અને એ મહાનગરપાલિકાના સત્તાધીશો ખબર છે કારણ કે જો એને ખબર હોય નહીં સારું કામ કરાવે તો જે એને પૈસા મળવાના છે જે સત્તાધીશો જે કોઈ લે છે ભારતીય જનતા પાર્ટીના એને પૈસા નહીં મળે એટલે મિલી આ કામ કરી રહ્યું છે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટની જનતાને રાજકોટ મહાનગરપાલિકામાં જે કુશાસન છે એને સુશાસનમાં ફેરવવા માટે તૈયાર રહે કોંગ્રેસ કટિબંધ છે લોકોની સુવિધાને પાયા જે ભારતીય જનતા પાર્ટીએ કરી છે સમગ્ર સુવિધા રાજકોટની અંદર લોકોને મળે એ મુખ્ય ધ્યેય અમારો રહેશે